ખાંભા સહજાનંદ ગુરુકુળ ખાતે વેપારી એસોસિએશન મંડળ દ્વારા મતદાન જાગૃતતાની મિટિંગ યોજાઈ. ખાંભા સહજાનંદ ગુરુકુળ ખાતે વેપારી એસોસિએશન મંડળ દ્વારા મતદાન જાગૃતતાની મિટિંગ મળી હતી. લોકસભાની ચૂંટણીના હવે ગણતરીના દિવસ બાકી રહ્યા હોય ત્યારે સરકારશ્રી દ્વારા સમગ્ર GUJRAT માં અલગ અલગ રીતે મતદાન જાગૃતતા કાર્યક્રમ યોજવામાં આવી રહ્યા છે, ત્યારે ખાંભા વેપારી એસોસિએશન મંડળ દ્વારા લોકોમાં મતદાન જાગૃતતા આવે તે બાબતને લઈને મિટિંગ મળી હતી. તેમાં વેપારીઓ દ્વારા ગ્રામજનો અને ખાંભાના તમામ વેપારીઓને અપીલ કરવામાં આવી હતી કે લોકશાહીનું મહાપર્વમાં મતદાન કરવું તે લોકોની નૈતિક ફરજ હોય છે અને મતદાન કરવું એ આપણો જન્મજાત અધિકાર છે અને લોકશાહીને મજબૂત બનાવવા માટે વધુમાં વધુ મતદાન થાય અને સૌ લોકો મતદાન અવશ્ય કરે તેવી વેપારી મિત્રો દ્વારા અપીલ કરવામાં આવી હતી. અને લોકશાહીને મજબૂત બનાવવા માટે મતદાન કરવું એ આપણી ફરજ છે. અને આ મિટિંગમાં ખાંભાના નાના મોટા તમામ વેપારી સહિત ઉપસ્થિત રહ્યા હતા અને લોકશાહીના પર્વમાં મતદાન કરવું અને કરાવવા બાબતે વેપારી મિત્રોએ શપથ લીધા હતા કે હું મતદાન કરીશ અને મારા પરિવારને પણ મતદાન કરાવીશ. આ તમામ કાર્યક્રમનું આયોજન વેપારી એસોસિએશન મંડળ તેમજ વેપારી એસોસિએશનના પ્રમુખ મહેન્દ્રભાઈ હરિયાણી તેમજ ખાંભા સરપંચના પ્રતિનિધિ બાબાભાઈ ખુમાણ દ્વારા કરવામાં આવ્યું હતું. Report Bhavik Kalsariya, city gold news, Khambha.
આપણે દિવાળીનો તહેવાર આવી રહ્યો હોય તો આપણે અગાઉથી તૈયારી કરતા હોઈએ કે ભાઈ આ છે તે છે, છોકરાઓને કપડાં લઈ દેવા, દિવાળીની જેવી રીતે ઉજવણી. એવી જ રીતે મિત્રો, આ જે ચૂંટણી નામનું મહાપર્વ લોકશાહીનું મહાપર્વ ગણાય છે. લોકસભાની ચૂંટણી એટલે લોકશાહીનું મહાપર્વ. આ મહાપર્વની પણ આપણે એવી જ રીતે ઉજવણી કરીએ અને એક ઉત્સાહથી મતદાન કરીએ તો જ આ દેશમાં જાગૃતતા ફેલાશે. અને જેમ મહેન્દ્રભાઈ, અરવિંદભાઈ ને બીજા રાજુભાઈને એમ અપીલ કરીએ કે ભાઈ તમને જે હૃદય ઉપર હાથ મૂકીને તમારે જ્યાં મતદાન કરવું, આમાં કોઈ જાતનો તમને ફોર્સ નથી કે તમે અહીંયા જ મતદાન કરજો, પરંતુ મતદાન અચૂક કરો. મતદાન છે એ ખરેખર એક